સુરતના વરાછા વિસ્તારમાં રખડતા ઢોરોને પકડવા ગયેલી પાલિકાની ટીમ પર હુમલાનો પ્રયાસ કરી મહિલાઓ સહિતનાઓ ઢોર છોડાવી ગયા હતા. જે ઘટનાનો વિડીયો પણ વાયરલ થયા બાદ તાત્કાલિક કાપોદ્રા પોલીસે ગુનો નોંધી પાલિકા કર્મચારીઓ પર હુમલો કરનાર બે મહિલા સહિત ત્રણને ઝડપી પાડ્યા છે. સુરતમાં રખડતા ઢોરોનો આતંક સામે આવે છે ત્યારે રખડતા ઢોરોને પકડવા ગયેલી પાલિકાની ટીમ પર હુમલાનો પ્રયાસ કરાયો હતો. સુરતના વરાછાના હીરાબાગ વિસ્તારમાં મહિલાઓ રણચંડી બની હતી અને ઢોર ડબ્બાના કર્મચારીઓને મારી નાખવાની ધમકી આપી હતી. કર્મચારીઓને દાંતરડું બતાવી કહ્યું, વચ્ચે આવ્યા તો જાનથી મારી નાખીશું. બે મહિલા સહિત એક ઇસમ વિરુદ્ધ હાલ તો આ મામલે પોલીસ ફરિયાદ દાખલ થતાં જ કાપોદ્રા પોલીસે ત્વરિત તપાસ હાથ ધરી હતી અને પીઆઈ એમ.બી. અસુરાના માર્ગદર્શન હેઠળ તપાસ કરી મહાનગરપાલિકા કર્મચારીઓ પર હુમલાનો પ્રયાસ કરી રખડતા ઢોર છોડાવી જનાર બે મહિલાઓ જાલુબેન ઉર્ફે જભુબેન ભનુભાઈ સેલાભાઈ, કાજલબેન ભનુભાઈ સેલાભાઈ મેર તથા વિજય ભનુ મેને ઝડપી પાડી તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.